બે કલાકારો બેઠા છે, એક વિક્રમભાઈ ને કીર્તિદાનભાઈ. આ બંને માટે એકવાર જોરદાર તાળીઓ પાડી. અને કીર્તિભાઈ બહારથી એરપોર્ટથી ઉતરીને સીધા અહીં આવ્યા છે, એટલે કીર્તિભાઈને વિનંતી કરું કે આપણાને એમના સુંદર કંઠે આપણાને ગીત સંભળાવે. ટાઈમ તો છે ને આપણી જોડે? બસ તો ભાઈ, કારણ કે આમાં શું થાય, ટાઈમ ના હોય એટલે પાછું ટાઈમ છે ને બધા જોડે.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ મારા મિત્ર અલ્પેશજી ઠાકોરના આહવાનને તમે બધાએ જે માન આપ્યું છે એ સોનેરી અવસર છે. આજે મંચસ્થ મહાનુભાવો, બધા જ પક્ષના રાજકીય અને સામાજિક આગેવાનોને પ્રણામ કરું છું, ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અહીંયા મારી અગાઉ વિક્રમભાઈ બે લાઈન ગાઈ, સમાજના બહુ ઉત્તમ કલાકાર છે, ગુજરાતના કલાકાર છે, ગુજરાતનું ગૌરવ છે. અહીંયા બે મંચ છે, આ બોલવાનું મંચ છે, ઓલું ગાવાનું મંચ છે. પણ અહીંયાથી અમારા આદરણીય અલ્પેશભાઈ કીધું છે એટલે એક બે લાઈન ગાઉં, કારણ કે આવડું મોટું સંમેલન બ્રહ્મ મુહૂર્તમાં થયું છે. આપણા ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડની કહેવત છે, રાત્રે વહેલો જે સુવે વહેલો ઉઠે વીર, બળ બુદ્ધિ અને ધન વધે સુખમાં રહે શરીર. તો શિક્ષણ માટે, રોજગાર માટે, આત્મા સ્વાભિમાન માટે અને વ્યસન મુક્તિ માટે ભેગો થયેલો સમાજને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ઠાકોર એક જ્ઞાતિ પણ છે અને એક બિરુદ પણ છે. તો ડાકોરના ઠાકોર, અલ્યા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. વાહ વાહ, થઈ ગયું ભેગું. ઓ ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. એ જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બની ગયો કઠોર. ડાકોરના ઠાકોર, અલ્યા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા, હો તારા બંધ દરવાજા, હો તારા બંધ દરવાજા. ભારત માતા કી જય હો, જય.